આપણે જ્યારે જીવન જીવવાની ખરી શરૂઆત કરીએ ત્યારે ક્યાં આપણને ખબર હોય છે કે આપણે આગળ જઈને કયા ક્ષેત્રમાં કાર્ય કરવાના છીએ? કોઈ ડૉક્ટર બનવાનું વિચારે તો કોઈ એન્જિનિયર, તો ઘણા એવા પણ હોય જેમનું લક્ષ્ય ધાર્યા કરતાં તદ્દન બદલાઈ ગયું હોય. પરંતુ આજે હું તમને મળાવું એક એવી દીકરીથી જેને જે વિચાર્યું એ જ ક્ષેત્રમાં પોતાનું નામ કરી બતાવ્યું. એ દીકરી ખેવના.
નમસ્કાર. દીકરીથી દાદીમાની સાફલ્ય ગાથામાં આજે એક એવી દીકરીને મળવાનું થયું કે સાચી રીતે જ એને દીકરી એક શેરની કહી શકાય. મલ્ટી ટેલેન્ટેડ દીકરી ખેવના મારી સાથે છે. નમસ્તે ખેવના.
નમસ્તે રશ્મિ દીદી.
એની જો વાત કરવામાં આવે તો યોગ હોય, કરાટે હોય, યુવા નેતૃત્વ હોય, સમાજ સેવા હોય કે પછી શિક્ષા મંત્રાલય દ્વારા પ્રેરણા કરીને જે કાર્યક્રમ છે એમાં ભારતમાંના આઠ માર્ગદર્શક પૈકીની એક માર્ગદર્શક દીકરી મારી સાથે છે. ખૂબ બધી સિદ્ધિઓ સાથેની એની સફળતાને આજે આપણે જોવાની છે. મારા મનમાં એક વાત આવે કે અનેક દીકરીઓ એક સફળતા મેળવી શકે, પણ કોઈ એક દીકરી અનેક સફળતા મેળવી શકે એવી દીકરી એટલે ખેવના. ખેવના, નાનપણથી જ તમે આ રીતે બહુ જ ફિલ્ડમાં કામ કર્યું છે, એક્ટિવ છો. શરૂઆતના અભ્યાસકાળ દરમિયાનની વાત કરીએ તો એ વખતે શું વિચારેલું કે મોટા થઈને શું બનવું છે?
સપનાનું તો કેવું હોય કે દર ધોરણ પ્રમાણે બદલાતા જાય.
હમ
કોઈકને જોયા હોય કે ભાઈ એસ્ટ્રોનોટ જોયા તો મન થઈ ગયું કે મારે પણ એસ્ટ્રોનોટ બનવું છે.
હા, એ જ.
જે કોઈ પણ પ્રસિદ્ધ લોકો દેખાય અથવા સફળ લોકો દેખાય એમને જોઈને સપના બદલાતા જતા. પણ મનમાં ઊંડે એક ઈચ્છા હતી કે મારે હંમેશાથી ટીચિંગ ફિલ્ડમાં આવવું હતું, કારણ કે બાળપણથી જ્યારે સ્કૂલની અંદર પણ શિક્ષક દિન હતો ત્યારે મને થતું કે હું ક્લાસમાં ભણાવું છું તો ક્લાસ મને ક્લાસ નથી લાગતો, બગીચા જેવો લાગે છે.
હમ ઓહો.
અને ભણાવવું એ જાણે બગીચામાં નૃત્ય કરતા હોય અને આજુબાજુ ઘણા બધા ફૂલ આપણી સામે જોતા હોય એવી ફિલિંગ આવતી.
હમ
એટલે પહેલેથી એક ઇન્ટરેસ્ટ હતો કે ઘણા મોટા ગ્રુપને ઇન્ફ્લુઅન્સ કરી શકું એવું કંઈક કામ મારે કરવું છે, અને એના માટે ટીચિંગથી બેટર તો કોઈ હોઈ ના શકે.
હમ હા, સાચી વાત છે.
એટલે પછી ટીચિંગનું ફિલ્ડ મેં પસંદ કર્યું.
શું વાત છે.
કહેવાય છે, મન મક્કમ હોય કંઈક કરવા માટે તો સંપૂર્ણ કુદરત આપણી મદદ કરવા માટે લાગી જતી હોય છે. પરિવાર, મિત્રો, આપણા વરિષ્ઠોના આશીર્વાદ જેમાં સર્વપ્રથમ કામ લાગતા હોય છે.
ઘણા બધા તમારા સિદ્ધિઓની મેં જ્યારે જોવાની વાત મળી અને જોયું, સમજી, ત્યારે મને એમ થયું કે માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરમાં જ આટલું બધું કરવું, અને એમાં પણ મેં જોયું તો એક સ્લમ વિસ્તારના બાળકો માટે જે તમે એકસો પચાસથી વધારે બાળકોને નિઃશુલ્ક સમયદાન સાથેનું એમના અભ્યાસમાં તમે ખૂબ મોટી કહેવાય કે કે ભોગ આપ્યો છે. તો આ એક કેવી સ્ટોરી કે જે પરિષદ કી પાઠશાલા કરીને તમારી જે વાત છે, આ આની પાછળ શું છે?
પહેલાં તો એક વાત છે કે એકલા ક્યારેય કશું સંભવ છે જ નહીં. હું જ્યાં જ્યાં પણ, જ્યારે જ્યારે પણ મારે કંઈક શીખવાની ઈચ્છા હતી કે કંઈક મેળવવાની ઈચ્છા હતી, ત્યારે મને ઇન્ફિનિટ સપોર્ટ મળી રહ્યો છે બધી જ જગ્યાએ.
હમ હમ
આપણને લાગે કે અહીંયા કેવી રીતે સપોર્ટ મળશે, પણ એવી જગ્યાએથી પણ ક્યાંક ને ક્યાંક વડીલોના આશીર્વાદથી મને સપોર્ટ મળી રહ્યો છે. પાઠશાળામાં પણ એવું જ હતું. એકચ્યુઅલી મારે ટ્વેલ્થ સુધી સાયન્સ ફિલ્ડ હતું અને ટ્વેલ્થ પછી મેં ઓપ્ટ કર્યું આર્ટ્સ.
હમ
તો આઈઆઈટી ગાંધીનગર ટીચર્સ યુનિવર્સિટી ખાતે મારો અભ્યાસ થયો. સેક્ટર ચોવીસની અંદર મારી હોસ્ટેલ હતી અને હોસ્ટેલની બાજુમાં એક પબ્લિક ગાર્ડન હતું ને અમે બધા ફ્રેન્ડ્સ એક્ઝામથી એક મહિના પહેલાં ત્યાં સાંજે ભણવા જતા, એટલે એક્ઝામમાં સારો સ્કોર કરી શકીએ. તો એ ફર્સ્ટ યર હતું ને એક દિવસ ત્યાં બેઠા બેઠા અમે ભણતા હતા અને દૂરથી એક નાની છોકરી હતી, પિંક કલરના ટોપ જેવું પહેરેલું, ફાટેલું અને વાળ વિખરાયેલા, અને એ જોઈ રહી હતી. કોઈ જોઈ રહ્યું તો આપણને ધ્યાન તો જાય કે હા, કોઈક આપણને જોઈ રહ્યું છે.
હા.
તો મને બાળકો બહુ ગમે, તો મેં ઓબ્ઝર્વ કર્યું કે એ શું કરે છે, ચલો જોઈ રહી છે, નાની છોકરી છે, માંડ સાતેક વર્ષની, શું કરી લેશે. તો ધીમે ધીમે પાસે આવી, વધારે પાસે આવી, એકદમ નજીક આવી, મારી પેન ને ડાયરી ને બધું જોવા લાગી. એટલે મેં એને પૂછ્યું કે બેટા, શું કંઈ જોઈએ છે?
હમ
એટલે એણે મને કાઉન્ટર ક્વેશ્ચન કર્યો. એણે મને પૂછ્યું કે તને એકડી આવડે? મને થયું કે આવડા મોટા વ્યક્તિને એકડી આવડે એવો સરળ પ્રશ્ન. મેં કીધું હા હા, મને તો બધું આવડે.
હમ
તો એણે મને પૂછ્યું કે તું મને શીખવાડે? એટલે હું હા બોલું કે ના બોલું, કોઈ પ્રત્યુત્તર આપું એના પહેલાં એણે મને વોર્નિંગ આપી દીધી કે પણ મારા પાસે પૈસા નહીં હો, તને પૈસા નહીં આપું, પણ તારે એમને એમ શીખવવું હોય તો શીખવ. મને થયું એકડી શીખવાડવાના કોણ પૈસા લે?
હમ
તો મેં કીધું બાળકોને ભણાવાય. તો પછી જ્યાં સુધી એક્ઝામ ચાલી, પંદરેક દિવસ અમે ભણ્યા. બીજા દિવસે છોકરી આવી, એક નોટ આવતી જૂની નાની નોટ, એમાં પૂંઠા વગરની નોટ અને ક્યાંક તેલના ડાઘા પડેલા ને એવી જૂની નોટ, અને એક પેન્સિલ બે બાજુથી એન્ડ સુધી છોલેલી, અહીંથી બી ટીપ નીકળેલી, આમ જાણે ખાલી પકડવાની જગ્યા હોય એવી એક પેન્સિલ, અને એની સાથે બે છોકરાઓને લઈને એની જેવડા છે.
હા. હમ હમ હમ
પછી અમે ભણ્યા, પંદરેક દિવસ સુધી અભ્યાસ ચાલ્યો. પછી મારી એક્ઝામ પૂરી થઈ ગઈ, વેકેશન પડી ગયું, તો હું ઘરે આવી ગઈ અને પાછી ગઈ તો મને બાળકો ના મળ્યા.
હમ
કદાચ શિફ્ટ થઈ ગયા હોય, કદાચ બીજે ક્યાંક જતા રહ્યા હોય, આઈડિયા નહીં, પણ પાછી ગઈ તો ના મળ્યા.
હા.
પણ હું જે શીખવતી હતી એ વખતે મારા કોલેજના એક સિનિયર ભાઈએ મને જોયેલી અને એમણે પછી મને કીધું કે તને આ રીતે ભણાવવું ગમે એમ ફ્રીમાં? મેં કીધું હા. તો કે કે તો અમે એક પાઠશાળા ચાલુ કરવાના છીએ, જો તારે આવવું હોય તો અમારી સાથે જોડાઈ જા. મેં કીધું સારું. તો હું સંગઠનમાં જોડાઈ, વિદ્યાર્થી પરિષદની અંદર. વિદ્યાર્થી પરિષદના આવા ઘણા બધા પ્રકલ્પ હતા કે જેમાં આપણે સેવા કરી શકીએ, અને એમાં જોડાયા પછી ધીમે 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 આગળ આવતા ગયા. બધું જ અનએક્સપેક્ટેડ હતું મારા માટે.
અને ફાઇનલી મેં મે મહિનાની આઠમી તારીખે બે હજાર ને બાવીસની અંદર પાઠશાળા શરૂ કરી.
હમ શું વાત છે!
અને પહેલાં તો માંડ પાંચેક બાળકો આવતા, દર અઠવાડિયે અમે મળતા. પછી એમના પેરેન્ટ્સની ડિમાન્ડ આવી કે તમે લોકો રોજ આવો. હવે રોજ જવું અમારા માટે અઘરું હતું, કારણ કે મારે જે નવું પીજી હતું ત્યાંથી બે કિલોમીટરનું ડિસ્ટન્સ થઈ જતું, એટલે પહોંચવું અઘરું હતું.
હમ
તો એ એ વખતે સ્ટુડન્ટ યુનિયનમાં હતા, ઘણો બધો સંપર્ક થઈ ગયેલો. તો બધી પછી બીજી બધી કોલેજીસની અંદર અમે આ વાત કરી કે તમે તમારા અઠવાડિયાનો એક કલાક આપો તો સેવાનો અવસર પ્રાપ્ત કરી શકો.
હમ
તો પછી અલગ અલગ કોલેજીસની અંદરથી ઘણા બધા વોલન્ટિયર્સ આવ્યા. એમાં એવું થયું કે જે વ્યક્તિ મંડે ઇવનિંગ આવે એક કલાક, એ નેક્સ્ટ મંડે ઇવનિંગ આવે.
હમ
એ વ્યક્તિને અઠવાડિયામાં એક જ કલાક આવવાનું, પણ મારા બાળકોને રોજ ટીચર મળવા લાગ્યા કે જે વ્યક્તિ ટ્યુઝડે આવે નેક્સ્ટ ટ્યુઝડે આવે, તો બાળકને રોજ શિક્ષક મળી ગયો. અને જે સ્ટુડન્ટ્સ હતા એ બધા મારા જેવા જ હતા વિદ્યાર્થીઓ, એ લોકોને પણ એમના શિડ્યુલ પ્રમાણે અઠવાડિયાનો એક કલાક સેટ થઈ ગયો. અને આમ ધીમે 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 સંખ્યા વધતી ગઈ. એવું એવો ટાઈમ હતો કે અમે વેકેશનની અંદર બી રજા નહીં, ત્યાંના લોકલ કાર્યકર્તાઓ હતા.
હમ
રવિવારે જનરલી હોય કે રવિવારે તો બાળકો રજા માંગે, પણ રવિવારે પાઠશાળામાં વધારે બાળકો આવતા. જે નોર્મલ અમારી રેન્જ હોય કે મેક્ઝિમમ રોજના સો જેટલા બાળકો આવે, રવિવારે દોઢસો, એકસો એંશી એટલા બાળકો થઈ જતા. અને પછી અમારા બધાના બર્થડે સેલિબ્રેશન્સ, ઉત્સવોની સેલિબ્રેશન્સ, પ્રોફેસર્સ જે હતા એ લોકો પણ ઘણું બધું ડોનેટ કરવા લાગ્યા. તો ધીમે ધીમે આ પ્રોજેક્ટ બહુ આગળ વધ્યો. એક નાની શરૂઆત, પેલી નાની ઢીંગલી જે આવી હતી, કદાચ મને પછી ક્યારે મને મળી નહીં, એ કદાચ સરસ્વતીવાનું રૂપ લઈને આવી હશે મને દિશા બતાવવા માટે કે મને ખબર નહીં.
શું વાત છે,
પણ એના પછી મારા જુનિયર્સે પ્રોજેક્ટ ચલાવ્યો અને અત્યારે ગાંધીનગરની અંદર એ બાળકો છે. એ પાઠશાળાની અંદરથી પહેલીવાર ચાર બાળકોએ બોર્ડ એક્ઝામ આપી અને ચારે ચાર બાળકો ફર્સ્ટ એટેમ્પ્ટમાં ક્વોલિફાય થઈ ગયા. પહેલાં મને હતું કે કેવી રીતે ભણાવશું આવા બાળકોને કે જે લોકો ભણવા માંગતા જ નથી. પણ ધીમે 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 પ્રકૃતિએ સાથ આપ્યો, બાળકોએ પણ સાથ આપ્યો, એમના પેરેન્ટ્સે પણ બહુ સાથ આપ્યો અને બાળકો ભણ્યા અને અત્યારે પણ એ લોકો બહુ સારી રીતે મહેનત કરી રહ્યા છે.
શું વાત છે. મારી સાથે ખેવનાનો પરિવાર અને સર દીપક સર, કોકિલાબેન, એના મમ્મી પપ્પા, અને કહેવાય કે પૂરેપૂરું પીઠબળ જેની પાછળ હોય એવી દીકરી ક્યાંય પાછી ના પડે, એ વાત સાચી છે. અને એમાંય ખાસ કરીને સંસ્કૃત પરિવાર મારી પાસે બેઠો છે. બને ત્યાં સુધી આ લોકો ઘરમાં પણ એવું વાતાવરણ છે કે સંસ્કૃતમાં વાત કરતા હોય એકબીજા સાથે. સર અને મેડમ બંનેને રિક્વેસ્ટ કરીશ કે સંસ્કૃતમાં જો ખેવના માટે કંઈ કહેવું હોય તો તમારી જે લેંગ્વેજ તમે લોકો રોજ યુઝ કરો છો એ પ્રમાણે શું કહેશો?
संस्कृत न अस्माकं मातृभाषा अस्ति, किन्तु अस्माकं सर्वेषां भारतीयानां भाषा अस्ति। संस्कृतभाषा अतीव सरला भाषा वर्तते। यथा मम विषये आङ्ग्लभाषा इङ्ग्लिश् अस्ति, एतस्याः विषये अपि आङ्ग्लभाषा अस्ति, किन्तु संस्कृत अस्माकम् आद्य मातृभाषा अस्ति।
હમ
अतः वयं सर्वे संस्कृते अपि वार्तालापं कुर्मः। अस्माकं परिवारे प्रातःकाले यस्यां भाषायां स्विच् पतति तस्यां भाषायां वार्तालापः भवति।
હમ હા હા.
यदि प्रातःकाले संस्कृते प्रारम्भं कुर्मः तर्हि समग्रे दिने संस्कृतं प्रचलति। यदि गुर्जरभाषायां प्रारम्भं कुर्मः तर्हि गुर्जरभाषा, यदि हिन्दीभाषायां कुर्मः तर्हि हिन्दीभाषा प्रचलति।
આપણી લાઈફના દરેક ઉતાર ચઢાવ, સારા નરસા દરેક ભાગમાં આપણો પરિવાર પીઠબળ બનતું હોય છે અને એમના સતત સહકાર અને વિશ્વાસના લીધે જ આપણી જીવનમાં સફળતા મેળવતા હોઈએ છીએ.
કોકિલાબેન, તમને હું પૂછીશ કે આવી ગૌરવવંતી દીકરી જ્યારે તમારી સાથે તમારા પરિવારમાં છે, અત્યારે એવી ઘણી બધી દીકરીઓ છે કે જેમના અધૂરા સપના ક્યાંક ને ક્યાંક ઘરના ઉંબરાની અંદર જ સ્ટોપ થઈ જતા હોય છે. આવી દીકરીઓને જો આવો પરિવાર મળે, આવા માતા પિતાની હૂંફ મળે, તો એ બાબતે દીકરીઓના માતા પિતાએ અત્યારના સમાજમાં, અત્યારના જમાનામાં એવું કેવું પીઠબળ આપવું જોઈએ કે દીકરી નાની ઉંમરમાં પણ ધારે કરી શકે?
હું નાનપણથી જ વાત કરું એની, તો બાળક નાનું હોય એટલે બહાર રમવા જતું હોય કે આમ તેમ જતું હોય એટલે પેરેન્ટ્સ હોય તો મમ્મી હોય તો કે ભાઈ ચાલ બહાર ના જઈશ, ભાવો આવશે, પોલીસ આવશે, ડર.
હમ
એટલે બાળક ત્યાંથી જ ડરવાનું શરૂ કરે છે એમ. ત્યારે જ્યારે અમે એવું કર્યું જ નથી એમ.
હમ
હું જ્યારે બજાર જઈએ અમે લોકો એને લઈને, હું સાથે લઈને મારી સાથે આવે નાની હોય ત્યારે, તો આપણે પાલનપુર સિટી પોલીસ સ્ટેશન છે, ત્યાં લેડી પોલીસ બેઠા જ હોય એમ.
હમ
એટલે હું સામેથી એને લઈ જાઉં, એની પાસે બેસાડું અને કે જો બેટા પોલીસ આંટી છે એમ. એટલે ડરવાનું ના હોય.
હમ
ક્યારેક બારે બહાર ઘરની બહાર ભિક્ષા માટે કોઈ સાધુ આવ્યા છે તો એને મોકલું, જા બેટા આપી આવે.
હમ
એટલે બાળકનો ડર અંદરથી જ આપણે એને ભાગવો પડે. જો આપણે માતા તરીકે એને ડરાવશું તો બાળક બહાર ડરવાનું જ છે. એટલે એ રીતે ધીમે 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 પીઠ બળ આપીને આપણે આપણે એને તૈયાર કરી.
હમ
અને ક્યાંય પણ એમ કે બેટા ડરવાનું ક્યારેય નહીં, અને એક દીકરી તરીકે તો આપણે ક્યારેય નહીં ડરવાનું, કારણ કે ધીમે ધીમે મોટી થાય છે અને બહાર મૂકવી પડે છે. અને અત્યારની પરિસ્થિતિ, વર્તમાન પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ, તો એને હિંમત આપીને ડર ભગાવવો જરૂરી છે.
સાચી વાત છે.
તો એના માટે હું એટલું જ કહીશ કે ક્યારેય પણ ડરાવો નહીં બાળકને, અને એને હૂંફ આપો કે બેટા કંઈ પણ થશે તો અમે લોકો બેઠા છીએ, તું તારી રીતે આગળ વધ એમ.
હમ દીપક સર, ગૌરવવંતી દીકરી જે તમારી ખેવના છે, ખેવનાએ નાની ઉંમરમાં ખૂબ મોટી સિદ્ધિ હાંસલ કરી છે. એક પિતા તરીકે જ્યારે ગૌરવ લેવાની બાબત આવે ત્યારે અત્યારની દીકરીઓને, અત્યારના સમાજને શું મેસેજ આપશો?
ચોક્કસથી. હજુ સુધી તો મારી દૃષ્ટિએ ખેવનાની પાપા પગલી છે, હજુ સુધી તો અનંત આકાશ છે, એટલે અત્યારથી કંઈ હરખાઈ કે ઘમંડ કરવાની કોઈ આવશ્યકતા નથી.
હમ હા.
બીજી વસ્તુ હું સ્પષ્ટપણે માનું છું કે જ્યાં સુધી કોઈ પુરુષ દીકરીનો પિતા નથી બનતો ત્યાં સુધી એનું પિતૃત્વ અધૂરું છે અને પુરુષત્વ પણ અધૂરું છે.
હમ
એક દીકરી જ પિતાને એક ઉત્તમ પિતા બનવા તરફ પ્રેરે છે. પિતાની અંદરના જે પાષાણ હોય એના હૃદયના, એ દીકરીની કુમાશથી ઓગળી જાય છે અને એનું આખું એક ભીનું ભીનું હૃદય એ સતત પોતાની દીકરીની ચિંતા કરતું અને હંમેશા એના વિકાસ, એની પ્રગતિની ઝંખના કરતું એવું હૃદય પિતાનું બની જાય છે.
હમ
માત્ર દીકરાઓના પિતા હોવું એમાં આ અનુભવ મારી દ્રષ્ટિએ લગભગ નથી થતો.
હમ
એટલે આવી પ્રેરણાદાયક એવી દીકરીના પિતા હોવાનું સ્વાભાવિક છે કે ગૌરવ તો હોય જ, પણ સાથે સાથે એને હજુ ખૂબ લાંબી મંજિલ કાપવાની છે. અત્યારે બહુ સમાજના નાના ભાગની સેવા કરી છે, હજુ સમગ્ર દેશ અને સમગ્ર દુનિયા બાકી છે અને એ એના એ લક્ષ્યમાં સફળ થાય એવા જ અમે માતા પિતા તરીકે એને આશીર્વાદ આપીશું.
હમ
આટલી નાની ઉંમરમાં જ આટલા બધા સન્માનો પ્રાપ્ત કર્યા બાદ પણ ખેવનાની ઉડાન હજુ ચાલુ છે. એના પાંખ હજુ ઊંચા આકાશને આંબવા સતત પ્રયત્ન કરી રહ્યા છે. આ બધાનો શ્રેય તે એની સાથે જોડાયેલ દરેક વ્યક્તિને આપે છે, જે એની આ સફરમાં સતત એની પડખે ઊભા હતા.
બાળકોના ઘડતર માટે આપણે હંમેશા માત્ર પાસે ચોપડી લઈને જ બેસી જઈએ અને એમને માત્ર એકેડેમિક્સમાં જ આગળ લઈ જઈએ એવું જરૂરી નથી હોતું. એકેડેમિક્સમાં ખૂબ આગળ હોય એવા બાળકો ક્યારેક જીવનમાં નિષ્ફળ જતા હોય છે.
હમ
મેં મારા સંતાનોને જીવન ઘડતરની જે તાલીમ કહેવાય, એનું જે પ્રશિક્ષણ કહેવાય એ આપ્યું છે. ખાલી એક ઉદાહરણ આપું કે આ સાવ નાની હતી, માંડ એની હાઇટ કદાચ સાડા ત્રણ ફૂટ હશે,
હમ હમ
ત્રીજા ચોથામાં ભણતી હશે ત્યારે મારી સાથે બેંકમાં લઈ ગયો, જ્યાં કામ કરાવવું સૌથી અઘરું એવું આપણે માનીએ છીએ, પણ ત્યાં મારી સાથે લઈ ગયો.
હમ
ત્યાં શું કરવું છે એવું એને કહ્યું કે આટલું આ કામ કરવાનું છે. અને પછી એને કીધું કે હું હવે તને ઓળખતો નથી, આટલું કામ કરાવીને હું અહીં બેઠો છું. હવે એટલી નાની ઉંમરે ટેબલની આરપાર દેખાય નહીં, સામેવાળા જે અધિકારી હોય એને એ ના દેખાય, એને અધિકારી ના દેખાય, છતાં પણ એ બોલ્ડલી બધા ટેબલ ઉપર જઈને પૂછ્યું કે આ કામ કરાવવું છે તો કયા ટેબલ ઉપર જવું, કોને મળવું, એ બધું જ એને જાતે સોલ્વ કર્યું અને કામ કરાવીને મારી પાસે આવ્યું.
હમ
એવું નહીં કે મને નહીં ફાવે કે એવું રડવાનું નહીં. આવી તાલીમ ક્યારે કામ આવે? તો જ્યારે કોલેજમાં ગઈ અને એને એનસીસીને એના માટે જ્યારે બેંકનું એકાઉન્ટ ખોલવાની ફરજ પડી, નવું એકાઉન્ટ ખોલવાની, તો એની બધી જ બહેનપણીઓ સાથે એ ત્યાં ગયેલી, લગભગ દસ બાર જણી.
હમ
પેલા બધાને ફોર્મ કઈ રીતે ભરવું, શું કરવું એ ખબર નહોતી. ત્યાં સુધીમાં એણે પોતાનું ખાતું એકાઉન્ટ નવું ખોલાવી દીધું એમ, અને પછી બીજા બધાને ગાઈડન્સ આપ્યું.
શું વાત છે!
તો જીવનમાં આ બધું જે કહેવાય છે એ શિક્ષણ સાચું શિક્ષણ છે અને એ બધું પણ બાળકને મળવું જોઈએ.
એના ફોર્મ પણ
અને માતા પિતાએ આ પ્રકારની જે કહેવાય ને પ્રવૃત્તિઓ માટેની તકો બાળકને આપવી જોઈએ અને જવાબદારી આપવી જોઈએ.
આપવી જોઈએ.
એ નાની હતી તો એને કાપડ, માનો કે કપડાં પસંદ કરવા છે તો એને આગળ ચોઈસ મૂકવાની કે આપણે એને પસંદ કરતા શીખવવાનું કે જો આ કાપડ છે, આ પોલિસ્ટર છે, આ ટેરિકોટન છે, આ કોટન છે, આ સિલ્ક છે, આ કાપડ સ્કીન માટે આવું હોય, આવું હોય, આવું હોય, આ કલર આવો લાગે, આ કલર આવો લાગે, હવે નિર્ણય તારી જાતે કરો.
હમ
એ ક્યારેક બાળક ખોટો નિર્ણય પણ કરે, પણ એ વખતે એ નિર્ણયને ખોટો નહીં કહેવાનો, એને વધારી લેવાનો.
હમ
એ નિર્ણય જે છે એ જાતે જ પછી માનો કે પહેરે અને અનુભવ કરે, એને ખબર પડે કે ભાઈ આ નહોતું કરવા જેવું, અને બીજી વખતે એની જાતે સુધરી જાય.
અનુભવથી સ્વીકારે.
પણ એ પાઠ જે છે એને જીવનભર યાદ રહે. એટલે આ પ્રકારનું શિક્ષણ જે કહેવાય એ એમને આપ્યું છે અને એ એમને સતત જીવનભર કામ આવવાનું છે.
એટલે જે સમાજનું આખું નેતૃત્વ કરી શકે છે.
ખેવનાની શરૂઆત એ નાની ઢીંગલીને એકડી શીખવાડવાથી થઈ હતી, જે આજે ઘણા મોટા સ્ટેજ સુધી પહોંચી ગઈ. જીવનના ઘણા પડાવ એને આટલી નાની ઉંમરમાં સર કરી લીધા.
ખેવના, ટીચર ટ્યુન ઇન્ટરનેટ માધ્યમથી જે રેડિયો જોકીનું તે કામ કર્યું, એ અનુભવ તારા માટે કેવો હતો?
ટીચર્સ ટ્યુન એ ઇન્ટરનેટ રેડિયો સ્ટેશન હતું અને એની શરૂઆત થયેલી કોવિડની અંદર, જ્યારે અમે બધા સ્ટુડન્ટ્સ ઘરેથી ભણી રહ્યા હતા.
હમ હમ હમ
તો મેં તમને કહ્યું કે હંમેશા મને હેલ્પ અને સપોર્ટ મળતો રહ્યો છે.
હમ
તો અમારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સર અને સીઓટીના હેડ હિરલ મેમ, એમનો આઈડિયા હતો કે ટીચર્સમાં ક્રિએટિવિટી લાવવાના એ લોકો બધા જ પ્રયાસ કરતા.
તો ઘરે બેઠા ટીચર્સને કેવી રીતે ટ્રેન કરી શકાય? ત્યાં અમે કેમ્પસમાં હોત તો રોજ અલગ અલગ એક્ટિવિટીઝ થતી, પણ ઘરે બેઠા એ બધું શક્ય નહોતું. ઓનલાઈન માત્ર ક્લાસીસ થતા.
હમ
એટલે ટીચર્સના ટીચરે ઓરેટર હોવું જરૂરી છે, શિક્ષકે. તો એના માટે શરૂ થયેલું teachers to internet radio station, અને અમે પાયોનિયર્સ હતા, મતલબ શરૂઆતના જે આરજેસ હતા એમાં. તો અનુભવ એવો હતો કે રેકોર્ડિંગ બહુ વધારે કરવા પડતા. બહાર ક્યાંક કોઈ અવાજ ચાલુ હોય તો દિવસે રેકોર્ડિંગ ના થાય તો રાત્રે રેકોર્ડિંગ કરવા પડતા. અમુક વાર ધાબામાં જઈને રાત્રે રેકોર્ડિંગ કરતા, રૂમ આખો બંધ કરીને રેકોર્ડિંગ કરતા.
હમ
પણ એ જ્યારે ટેલિકાસ્ટ થતું અને અમારા world wide forty five thousand listeners હતા ટીચર્સ યુનિવર્સની અંદર, તો એ જ્યારે ટેલિકાસ્ટ થતું અને ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ બધા સાંભળતા, પછી એ લોકો ફોન કરતા કે યાર, તારી આ વાત બહુ સારી હતી. મારું સેગમેન્ટ હતું શાસ્ત્ર ઉવાચ.
હમ
એટલે શાસ્ત્રોની અંદરથી અત્યારના ટાઈમને, અત્યારના યુથને, અત્યારના ટીચર્સને લગતી બાબતો હું એમાંથી લઈ અને એમની સાથે શેર કરતી. તો એ જ્યારે એના રિવ્યૂ આવતા, રિસ્પોન્સ આવતા, ત્યારે મને થતું કે આ કામ ખરેખર ખૂબ જ સારું છે, એન્જોય એન્જોઈંગ છે કે કોઈ આપણને સાંભળવા માટે આતુર બેઠું હોય, અને મજા પણ આવતી એ કામ કરવાની.
કેટલો સમય કામ કર્યું એમાં?
એ અંદર મેં લગભગ બે હજાર એકવીસથી લઈને ગ્રેજ્યુએશન પૂરું થયું ત્યાં સુધી, ચોવીસ સુધી.
હમ શિક્ષા મંત્રાલય, ભારત સરકાર અને એમાં પણ ખાસ કરીને પ્રોગ્રામ પ્રેરણા કરીને આ જે પ્રોગ્રામ છે એમાં માત્ર ને માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરમાં એક ભારતના આઠ માર્ગદર્શકોમાં પણ તારું સ્થાન હોવું એ બહુ મોટું એચીવ છે. આ માટે જે કહેવાય કે નાની ઉંમરમાં પણ ઘણું બધું થઈ શકે, એ બાબતે શું કહેશો?
પ્રેરણા માટે તો હું એમ જ કહીશ કે મારા કદાચ પાઠશાળાના બાળકોના આશીર્વાદ, મારા દાદાજીના, મારા પૂર્વજોના આશીર્વાદ છે. કારણ કે આ એ જે ત્યાં પહોંચવું, મારા સિવાયના બધા જ લોકો મોસ્ટલી ફોર્ટી ફાઇવથી ફિફ્ટી પ્લસ છે ત્યાં આગળ, અને મારા માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી હતી કે એ લોકો સાથે કામ કરવું.
હમ
મેં એના પહેલાં ક્યાંય કામ નથી કરેલું, નો જોબ એટ ઓલ. તો એ મારું પહેલું વર્ક પ્લેસ હતું. કેવી રીતે શું પ્રોસેસ થાય, કેવી રીતે બિહેવ કરવાનું હોય, આ તે મને કશી જ ખબર નથી. અને ભારતના ટોપ સેવન લોકો સાથે મને રહીને એમની પાસેથી શીખવાનો મોકો મળ્યો એ ખરેખર મારા માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. ઘણું શીખવા મળે છે દરરોજ. એ વેલ્યુ એજ્યુકેશનનું જે કામ છે, પ્રેરણામાં અમે વેલ્યુઝ શીખવીએ, તો બાળકોને શીખવતા પહેલાં અમારે અમારી અંદર ઉતારવી પડે એવી છે. તો અમે બધા જ મેન્ટર્સ પરફેક્ટલી એ રીતે સિલેક્ટ થયા હતા કે જે સિલેક્ટ કરવાવાળા લોકો હતા એમણે ઇનડાયરેક્ટલી અમારી એક્ઝામ્સ લીધેલી. એવું નહીં કે ચલો તમારો ટેસ્ટ છે આ રીતે, બટ ટ્રેનિંગના દરમિયાન અમારું બિહેવિયરલ ઓબ્ઝર્વેશન ને એ બધું થતું હતું.
હમ
અને એના પછી મારા સંગઠનના માર્ગદર્શકો, વિદ્યાર્થી પરિષદના માર્ગદર્શકો, ફેમિલી અને મારા બાળકોના આશીર્વાદથી પ્રેરણામાં અત્યારે છું. દોઢ વર્ષ થવા આવ્યું. હમણાં પ્રેરણાનું ઓફિશિયલ ઉદ્ઘાટન થયું છે સોળ તારીખે.
સરસ. કરાટે ફિલ્ડ હોય, યોગા હોય, ભરતનાટ્યમ હોય, કેટલા કેટલા ફિલ્ડોમાં તમે લોકો જે કામ કર્યું છે. દીકરી તરીકે જ્યારે કામ કરવાની વાત આવે ને એમાં પણ યુવા સંગઠન નેતૃત્વ કરવું, કેટલીક એવી દીકરીઓ માટે પણ કદાચ ક્યાંક લડવાની જરૂર પડે તો લડી લેવું, આ બધી હિંમત માટે અત્યારની દીકરીઓને જો પ્રેરણા આપવાની થાય તો કેવી પ્રેરણા આપશો એ બાબતે?
પહેલી વાત તો through out my life vacation જેવો કોઈ શબ્દ હતો નહીં મારી પાસે. વેકેશન્સની અંદર પપ્પા હંમેશા કોઈ કેમ્પ્સમાં લઈ જતા, મમ્મી કંઈક ને કંઈક નવું શીખવતી, મમ્મી સાથે કેમ્પ્સમાં જવાનું થતું અને એ બધાના દરમિયાન ઘણું બધું શીખવા મળ્યું. જેટલું ક્લાસરૂમની અંદર બેસીને મેં શીખ્યું છે એના કરતાં વધારે મેં ક્લાસરૂમની બહાર શીખ્યું છે.
હમ
અને આ બધી ક્યાંક ને ક્યાંક જરૂરિયાતના ભાગે હતું કે ક્યાંક હું બાળપણમાં માર ખાઈને આવતી તો મમ્મીએ કીધેલું કે સામેવાળાનું માથું ફોડીને આવજે પણ માર ખાઈને ના આવતી.
હમ
એટલે કરાટે શીખવાનું થયું, ફ્રેન્ડ્સને જોઈ જોઈને થયું કે મારે ભરતનાટ્યમ શીખવું છે તો એ શીખવાનું થયું. મારી ફ્રેન્ડ્સને અગર જો હું કોઈ પ્રેરણાદાયી સંદેશ આપવા માંગુ તો ગ્રેબ the opportunity. પપ્પા હંમેશા કહે છે કે જે અવસર હોય ને એને આગળ વાળ હોય ને પાછળ ટાલ હોય, એને આવતી પકડી શકાય, એકવાર નીકળી ગઈ તો પકડી ના શકાય.
અરે વાહ.
તો પૂરેપૂરું આપો પોતાનું અને જો કોઈ ઓપોર્ચ્યુનિટી મળે તો એને ગ્રેબ કરી લો, નથી મળતી તો ક્યાંક કંઈક સારું, વધારે સારું આપણા માટે રાહ જોતું હશે અને બેસ્ટ બનો.
હમ
હમણાં મેં એક ટ્રેન્ડ જોયો છે કે ખાલી માર્ક્સ લાવી દીધા and we are best, A trend આગળના લેવલ પર કામ નથી લાગતું. જ્યાં ખરેખર આપણે કંઈક અર્ન કરવાનું છે ત્યાં માત્ર ને માત્ર આપણા સ્કિલ્સ કામ લાગે છે અને સ્કિલ્સ ખાલી ને ખાલી ગ્રેડ્સથી નથી મળતા, એ ઘણી બધી મહેનત કરવાથી, ઘણા બધા અનુભવ લેવાથી મળે છે.
હમ
પપ્પાએ મમ્મીએ ક્યારેય અમને કોઈ અનુભવ લેવાથી નથી રોક્યા, પણ પૂરતી છૂટ આપી છે કે અનુભવો જીવનના પૂરા લેવાના, એનાથી ઘડતર થાય.
હમ
અને એટલા માટે જ આટલી બધી ફિલ્ડ્સમાં એનસીસી પણ એક્સપ્લોર કર્યું, કરાટે એક્સપ્લોર કર્યું, યોગ એક્સપ્લોર કર્યું અને એ બધાના પ્રતાપે અત્યારે હું પ્રેરણામાં છું.
હા.
હું માત્ર મારા માર્ક્સ, એકેડેમિક્સ કે ગ્રેડ્સના કારણે નથી, એ લોકોએ એ બધી ક્વોલિટીઝ બી જોઈ અને એના કારણે અત્યારે હું જ્યાં છું એ જગ્યાએ છું. અને વિદ્યાર્થી પરિષદની અંદર નેતૃત્વ લેવાની વાત હોય તો ત્યાં પણ મને જ્યારે એક છોકરી આવા ફિલ્ડમાં હોય ને, કરાટેમાં છે, લીડરશીપમાં છે, તો હા ઘણા બધા ઓપોઝ કરવાવાળા મળતા જ હોય દરેક ફિલ્ડમાં, પણ એટલા જ સપોર્ટર્સ પણ મને મળ્યા.
હમ મળે મળે.
કે જે લોકોએ આમ અડીખમ પર્વતની જેમ મારી આગળ ઊભા રહ્યા કે બેન, તમને કંઈ નહીં થવા દઈએ, તમારે જે કરવું એ કરો.
હમ
એવી રીતે મારા સપોર્ટર્સ પણ મળ્યા છે અને એમના કારણે મેં તમને કીધું કે એકલા ક્યારેય કશું શક્ય હોતું જ નથી. એ લોકોના સપોર્ટના કારણે, ફેમિલીની આટલી ફ્રીડમના કારણે હું અમુક વાર રાત્રે અગિયાર બાર એક વાગ્યા સુધી પણ ક્યાંક કામ કરતી હોઉં કાર્યક્રમમાં, તો મને ઘરેથી એકે વાર ફોન ના આવે કે બેટા, કેટલી વાર છે, શું કરે છે. એમને ખબર હોય કે સારી જગ્યાએ છે, સેફ જગ્યાએ છે અને સારું જ કામ કરતી હશે.
હમ
તો એ સપોર્ટના કારણે આટલા ફિલ્ડ હું એક્સપ્લોર કરી શકી. તો એ છે કે ઓપોર્ચ્યુનિટી ગ્રેબ કરો, પોતાની પાત્રતા સિદ્ધ કરો. પેરેન્ટ્સનો વિશ્વાસ જીતવો એટલો બી અઘરો નથી. આપણી પાત્રતા સિદ્ધ કરેલી હોય તો દરેક ક્ષેત્રની અંદરથી આપોઆપ અવસર મળે અને એમાં પોતાનું બેસ્ટ આપી દેવાનું. ફળની ચિંતા ક્યારેય નહીં કરવાની, કારણ કે એ ક્યારેય આપણા હાથમાં હોતું જ નથી. તો એ બધું બાળપણથી શીખેલું, ક્યાંક દાદીની વાર્તાઓમાં શીખેલું, એ બધું કામ લાગ્યું અને આજે આ ફિલ્ડમાં અહીંયા આગળ છું. તો એ છોકરીઓ માટે પણ એ જ સંદેશ કે જેટલા અનુભવ લઈ શકાય જીવનના, એટલા અનુભવ લેવા.
ખરેખર ખેવનાની આ પ્રગતિ તેમજ પાઠશાળાથી પ્રેરણા સુધીની તેની આ સફર અનેક દીકરીઓ માટે પ્રેરણાદાયી બની રહેશે. એની એ હિંમત, એના એ પ્રયાસો અને એનો એ જોમ દરેક દીકરીને ઇન્સ્પિરેશન આપશે.
મારી સાથે ખેવનાનો પરિવાર અને ગૌરવવંતી દીકરીનો પરિવાર જ્યારે મારી સાથે હોય ત્યારે હૃદયના પ્રત્યેક ખૂણામાંથી, મારા હૃદયમાંથી પણ એક એવો અવાજ આવે કે દીકરી હોય તો ખેવના જેવી. જ્યારે પરિવાર સાથે છે ત્યારે આપણો જે દીકરી એક શેરનીનો જે કોન્સેપ્ટ છે સાચી રીતે સાર્થક થઈ રહ્યો છે. અને આવી દીકરીની સાથે મારે આજે વાર્તાલાપ થયો, ખૂબ જ મજા આવી. અને એક સાથે જ્યારે વાત કરવાની આવે ત્યારે ચોક્કસપણે કહી શકાય કે દીકરી એક શેરની.